હેલો મિત્રો, જય માતાજી અને જય વછરાજ બધાને. મારા પોતી પોતી બાકાજીવાળા વિડીયોમાં તમારા બધાયનું સ્વાગત છે. તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો કે આપણો વ્લોગ વિડીયો જોતા હોય તો બધાય મજામાં જ હોય. અને હવાર હવારમાં મિત્રો આપણે ઉઠી ગયા છે અને ટાઈમ થયો હોય મિત્રો, અત્યારે વાગ્યા છે 10. અત્યાર સુધી આપણે મિત્રો ઝીણું મોટું કામકાજ હતું એ પતાવ્યું, ફુવારા બુવારા ચાલુ કરવાના તૈયાર કર્યા, મોટરું બધી ચાલુ કરી લીધી અને ઝીણું મોટું કામકાજ પણ બતાવી લીધું. અને હવે થઈ ગયા છે આપણે હવે ફ્રી, એટલે આપણે જવાનું છે આપણે સામે વાળી હવે ઘૂમરો મારવા. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, આગળ આપણે બાકાજી કી બોલાવતા રહીશું. તો ચાલો કન્ટિન્યુ.
હું મહેશભાઈ, શું છે તમારી તબિયત પાણી સારા ને?
હે ભાઈ,
હું તમારી તબિયત પાણી સારા ને?
જોરદાર,
તારા ભાઈને કેમ છે?
મજા મજા.
મજા ને?
હું કે મજામાં?
હોરે મજામાં તો કે?
સારું હે ને?
હો સારું તો કે.
હું આજનો શું પ્લાન હે?
આજે જ આ કરવાનું પ્લાસ્ટર ને પાછળવાળાની પ્રાજ બાંધવાની.
એવું? હા. ક્યાં હિતેશભાઈ?
હિતેશભાઈ કે ટચિંગમાં.
ક્યાં?
ગામમાં. પોળમાં ગયો પોળ.
પોરબંદર. એવું હે. હું કે બાકી જોઈ લે, અમારા ફુવારા ચાલુ હે અહીંયા.
બાકા ચીકી કરવાની કામમાં.
હા, જો અહીંયા બાકાજી કી ચાલુ હે ફૂલ. ઓલા હમા ખેતરમાં ફુવારા ચાલુ હે આપણે. એવું હે ચિરાગભાઈ? હું કે રાકેશ, શું કરે? પાટી હારા. હું પ્રાઇઝો બનાવવાની હે કે?
હા, બાંધવાની.
બરાબર. કેમ બાકી ગુલાબી ટોપી પહેરીને આવી ગયો હવાર હવારમાં? મજામાં? સારું લ્યો, ચાલુ રાખો કન્ટિન્યુ. તો મિત્રો બપોરના વાગ્યા છે 12:30, એક જેવું થયું છે ટાઈમ. અને મિત્રો અત્યારે ગરમી એટલી છે ને કે વાત પૂછોમાં, ક્યાંય રહેવાતું નથી એટલી ગરમી છે ને જરાય વાવડાનું તો નામું નિશાન છે નહીં. ને આપણે ફુવારા અત્યારે પાણીનું કામકાજ ચાલુ છે, પણ લાઇટ બહુ રહેતી નથી. સવારની 3-4 ફેરે આવીને વહી ગઈ છે, તો એવું બધું છે. અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં મસ્ત મજાનું જમી નાખીએ. અને પછી મિત્રો આપણું જરાક થોડું થોડું માથું દુખે છે, તો આપણે ઘડીક વાર સૂઈ જવું છે, આરામ કરવો છે. તો ચાલો કરી નાખીએ આરામ અને જમવાનું કરી નાખીએ. તો ચાલો મિત્રો હવે મળીએ આપણે બપોર પછી. અને બપોર પછી પણ થોડું ઘણું કામકાજ છે અને આપણે જવાનું છે બહારગામ, થોડું કામકાજ છે એટલે. તો ચાલો હવે બપોર પછી મળીએ. તો મિત્રો બધા એને આપણે ઉઠી ગયા છે ને વાગ્યા છે 3 અને મસ્ત મજાના પી લીધા છે ચા પાણી. અને હું થઈ ગયો હું કમ્પ્લીટ તૈયાર. અને આપણા ભેગા આવે છે હિતેશભાઈ અને હતર હતર લઈને આપણે જવાનું છે ફટાણા, થોડું કામકાજ છે એટલે બધી વસ્તુ કહેવાની ન હોય. એટલે ચાલો નીકળીએ ધીમા ધીમા, તો કન્ટિન્યુ. મિત્રો આપણે આવી ગયા હતા બગોદર અને મેં લઈ લીધો સોસિયન સિંગ અને હું હિતેશભાઈ પીવા મીંડા સોસિયન સિંગ.
નથી.
અને બાપુ હામાં ઊભા ઊભા ફાક્યું બાંધે છે બીજાની.
Yesterday, baby, don't be sorry for me.
Gonna just perfect story.
Finally મિત્રો, આપણે ફટાણા ગામમાં એન્ટર થઈ ગયા અને આપણે જે કામકાજ હતું એ પણ પતાવી લીધું હે અને કામકાજ આપણું થઈ ગયું. તો ચાલો હવે આપણે નીકળીએ પાછા ઘર બાજુ, તો કન્ટિન્યુ.
You said you were running for me, but I managed for a story. Baby, don't be sorry for me. Gonna just perfect story. You said you were running for me, but I managed for a story. Baby, don't be sorry.
પછી મિત્રો, હું ને હિતેશભાઈ આવી ગયા બગવદર મોલમાં. હિતેશભાઈને બે ત્રણ વસ્તુ લેવાની હતી, બિસ્કીટને જેવડો, એટલે એ બધું કરવામાં મોલમાં આવી ગયા બગવદર અને હિતેશભાઈએ બે ચાર વસ્તુ ભેગી કરી લીધી છે. તો ચાલો લઈને નીકળીએ આપણે પાછા ઘર બાજુ.
The star falls into the sky. The summer was alive, going to the end of time. I can see the deadline. I swear perfectly. Is this really the end? Just like a stranger, so far away.
Finally મિત્રો, આપણે ફટાણાથી ઘરે પૂગી આવ્યા છે કામકાજ પતાવીને અને પછી આપણે બીજું જરા કામકાજ પતાવવાનું હતું, આ બાજુ વાડીઓમાં જવાનું હતું, એટલે એ પણ કરી લીધું હે. એટલે જરાક હાંજ પડી ગઈ છે, જોઈ લ્યો જરાક નજારો કેમ બાકી સનસેટ. તો એવું બધું હે મિત્રો. અને આ બાજુ આપણો જોનિયો રમે હે. હાલે જોનિયા, હાલ. દોડતો દોડતો આવી છે હમણાં, જોઈ લ્યો કેમ બાકી. તો એવું બધું હે. હાલે હાલ હાલ. સારા કરવા હોય, નથી એના કરવા હોય તો હમણાં તેડાવવા પડે ગમે નથી. બાકી તમારે બીજા કોઈનું માને યા નહીં. મિત્રો, આપણે કે જો એક મહેમાન આવ્યો હે, જો. આવ આવ ગઢવી. હે હારો કામ કરવા ગયો તો? ખરની ગુણ લેવા. કેટલા ની આવે?
1850.
ત્યાં બંધ તા કર, 5 મિનિટ ઉપતા કરી.
મોડું થાય યાર.
એવી કામ તારે કામ કામ હે?
ભેંસ દવાની.
તે તુંય ભીહું દો આવડે દોતા.
કેટલી ભેંસો કેટલી રાખી છે?
500.
5-6. બધી દોવા દે હે કે?
બધી બધી.
કેટલા લીટર દૂધ કરે?
એ થોડુંક બધી જોવા કે બેહારમાં.
મને તને ખબર થાય ને તો કઈ એમ દેવા જતો, ડેરીએ દેવા નથી જતો. તારો ઓડા પડ્યો અહીંયા 45,000.
હું લઈ જા.
કાલે જ.
હાલ તો તું લે લે.
હવે અટાણે માર મને આરા થયા હતા, તારે જોતો હોય તો તું લઈ જજે.
બધું કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બધું કરી દેજો ભાઈને.
બરાબર, સપોર્ટ કરજો, સપોર્ટ.
સપોર્ટ કરજો, બસ એવું કઈ.
રેડી રેડી ભાઈ, આભાર તમારો, thank you ભાઈ.
કઈ વાંધો નહીં.
તમને બધાને નજારો બતાવી દઉં, જોઈ લ્યો. અજયભાઈ ગયા છે મોટરું ચાલુ કરવા માટે. આપણા આ ખેતરમાં પાણીનું કામકાજ એકવાર તો પૂરું થઈ ગયું હે અને બીજી વાર સામી સાઈડથી ચાલુ કરી દીધું હે. જો ઓલી બાજુ અહીંયાથી નહીં દેખાય નોજલું. અને આપણા હામા ખેતરમાં જે પહેલી વાર પણ પાણીનું કામકાજ ચાલુ છે, જે પૂરું નથી થયું. મિત્રો લાઇટ એટલી કવરાવે છે ને કે વાત પૂછોમાં એટલી. જરાક કોઈ જીબી વાળા મારો વિડીયો જોતા હોય તો નમ્ર વિનંતી કે ભાઈ લાઇટ હરખી આપો, અમારે પાણી ચાલુ છે બધાયમાં. તો એવું બધું છે. ને આજનો વ્લોગ આપણે આ પૂરો કરીએ ને મળીએ પાછા આવ્યો કાલે નવા વ્લોગમાં. તો વિડીયો પસંદ આવે તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો બાય બાય મિત્રો, જય માતાજી, જય વછરાજ બધાયની.